મારે કામવાળી રાખવાની છે.
તારું મોઢું જોયું પેલા આરીસામાં તે
ઊભા ઊભા જોઉં હું મારા હા ધાબરી ભરાઈ ગઈ, ઉપાડો હાલો.
ગાડું ભરતી, કારણ કે આને સાના ભૂત ઘૂસી ગયું.
ખોટી મગજ મારી નહીં કરતા.
તમને લોકોને ખબર છે ને, હમણાં બે દી પહેલા મારી ઘરકી એ ચોટી ગઈ હતી.
મને આજ વિચાર આવ્યો, મેં કીધું એક ડબલું બાંધવા દે આયા.
કરે હું તું શું કરે તું?
પૈસા લો, પૈસા પૈસા પૈસા.
કા ક્યાં પૈસા નાખે કઈ ખબર નથી પડતી. હમણાં તો બ્યુટી પાર્લરમાં પચીસ રૂપિયા વાર સેટ કરાવવા નાખી દીધા.
પાછું આજે જવાનું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને અમારા મિસિસ ભારતી સોલંકી એવું કહે છે, હજી તો ફેમિલી એનું થોડું ઘણું હાલ્યું કે તો એમ કહે કે મારે કામવાળી રાખવી. હું કરું તારે બોલતો હવે? હે
જય દ્વારકાધીશ, જય મા મોગલ બધાને. મારે કામવાળી રાખવાની છે.
હવે નીકળની હજી તો આને હજી તો હું કહેવાય કે એક પણ પેમેન્ટ નહીં થયું યુટ્યુબમાંથી ક્યાં તો આ તો હાલી નીકળી આવ. મારે કામવાળી રાખવી હવે સર.
આપણાથી હવે કામ થતું નથી એટલે કામવાળી રાખવી પડશે.
હા, પણ આને આને કોઈક સમજાવો નહીં ભાઈ, કામવાળી રાખવી.
કોણ સમજાવે?
હવે ખેતરમાં પણ કઈ કામ નથી થતું, ખેતરમાં બધી જઈએ તો બધી નારેડી વાવી દીધી, મારે કામવાળી રાખવી.
એ થાય તે થાય, રાયડું નહીં કરતી હો.
હું આવું છે બે મિનિટમાં ફટાફટ કામ થઈ જવું જોઈએ, તને કહી દઉં. હા બસ એમ. એટલે અહીંયા મને ચોખ્ખો ચોખ્ખો કહી દીધું કે જો કામવાળી નું રાખવી તો હવને પર ઉઠી ગયું પાંચ વાગ્યામાં વહેલા ને બધું મને કામ કરવા લાગવાનું છે. એટલે આ બહુ મને એકને જ તકલીફ છે કે તમારા લોકોને આવી તકલીફ છે, જરાક યાર કમેન્ટ કરીને કહેજો યાર. એટલે હવે યાર એક એવડું અહીંયા હવે એક ગાય છે, હવે એનું કામ કરવામાં હું ભાઈ એને તકલીફ પડે, પણ ભાઈ અહીંયા મને ખરેખર થકવી દીધું. મને કે કામવાળી ન રાખવી તો સવારના પોરમાં વહેલા ઉઠી ગયો છ વાગ્યામાં અને વાહિંદા કરી નાખજો ને. આ મને છે ને બકડીએ સડાવવા લઈ ગયો દરરોજ કે હવે બકડીએ મારથી ઉપડતા નથી. અત્યારે લગીને ઉપડી હતા ને હવે એને બકડીએ નથી ઉપડતા એમ, કારણ કે હવે થોડા ઘણા પૈસા બની ગયા ને મેરે સેલિબ્રિટી બની ગઈ એમ. હે
હો સેલિબ્રિટી હો.
કામ સેલિબ્રિટી? તારું મોઢું જોયું પેલા આરીસામાં તે?
હો જોયું ને હાથવા
હે આરીસામાં મોઢું જોયું તે પેલા તારું?
એ હાથવા.
હે ક્યાં આ બાજુ જોઈશું ને ક્યાં? હા, આ તો થોડી થઈ ગઈ લે. હે
હા તો થઈ ગઈ.
એટલે આ ભાઈ હવાર હવારના પોરમાં મમરાના બાંધીને મફતના ભાવના નીકળી ગઈ ને આની છે ને એ કોઈ વાતમાં દમ હોય નહીં. મારે હાડી વહેલા વિનાના પતકારા મેલ દયો, મારે કામવાળી રાખવી.
ત્યાં જોતો કાકા જોતો આ મારી નીકળી.
હાલે જોઈ લે લે હી કરે એમ કામવાળી રાખવી મારે.
હું તો રાખીશ ને ભાઈ.
હવે હાલી નીકળી હાવ કોઈ લઈ નહીં મફતના ભાવના મમરાના બાંધીને.
હમ તમે તો લઈ લીધા ને,
એક ગાય છે અને અહીં એટલી જમીન છે, મેં તો એને કામવાળી રાખવી એમ.
તમે તો લઈ લીધા કે નહીં?
હવાના પરમાં મને ઉઠા દઈ જો, હવાના પરમાં વાહિંદા વર નાખું ને સાણ બાણ ને બધું ઉડાડીને ફેંકી દઉં કે નહીં તું જોઈજે એમ.
હા હા હા, તેનું જોઈશું કાલ જોઈશું કોણ કામ કરે.
હા કામ કરું જ ને, તારી બદનામી થાય મને શું.
ઊભા ઊભા જોઉં હું મારા હા ધાબરી ભરાઈ ગઈ, ઉપાડો હાલો નાખો, હાલો સડા દો ધાબરી તમને.
અમારી વાસળી છે ને હવાના પરમાં કંઈક ઉદ્યાનમાં થાય છે. વાહ વાહ બેટા મોજ કર દી, વાહ બેટા મોજ કર દી.
તું એમની દાટી દે તને
હે હવે હાથમાં ના આવે તારા, એને હવાના પરમાં બહાર ગોદાનું વરદાન આવી ગયું. મજા આવી ગઈ મને ભારતીને.
પીવરાવમાં ની પણ
મજા આવી ગયો, કારણ કે આ હવારના પૂરમાં આને છે ને જ્યાં લગી અણી નો કાઢો ને ત્યાં લગી તમારા ભાઈને મજા ન આવે યાર. અને યાર તમે બધા જોવો, હું યાર લાઈક કરો, કમેન્ટ કરો ને શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. પછી તમે યાર વાતોમાં એટલે બધા મશગુલ થઈ જાઓ તો તમે લોકો લાઈક કરવાનું ભૂલી જાવ છો. ગાડું ભારતી
ખોટી મગજ મારી નહીં કરતો.
હે
ના, એટલે મગજ મારી કરો.
તો તે મારું મગજનું તે મારું મગજનું દહીં કરી નાખ્યું. ત્યાં લગી તને મજા આવતી તો હવારના પોરમાં ઉઠાડીને અટાણાના પોરમાં નવરે આવ્યો તો તને મજા આવતી તો અટાણાના પોરમાં?
આખા ડેલામાં દોડે, આખા ડેલામાં દોડે, પછી કોક ઢોરને લગાડે, કોક છોકરા રમતા હોય.
હે તો તો બરાબર છે, તને મજા આવે તો મને શું કરવાનું હવારના પોરમાં ઉઠાડે ભાઈ? હું તો તો મસ્ત નીંદર આવતી હતી તો. હે મને શું કરવાનું હવારના પોરમાં તે હેરાન કર્યો?
હેરાન તો કરવા જ પડે ને. હું નહીં હેરાન થતી હોય હવારની ઉઠીને?
તે કામ ફાડી નાખ્યું કામ એ મને કહેતો.
કઈ નહીં, કઈ નહીં.
હે ખોટું બોલે ભાઈ. આ છે ને સાત વાગે ઉઠી હતી. કેટલા વાગે? સાત વાગે ઉઠીને અટાણ પછી સીન નાખે. હું તો પાંચ વાગે ઉઠું. સાત વાગે ઉઠે, બપોર બાવી છે. હાવ
ઓ ઓ ઓ
ચા બનાવે ફટાફટ, મારે ને હેતવીને ચા પીવો, પપ્પા દીકરીને. કાં હેતવી, હાલો ચા પીવો હોય ને આપણે. તારી મમ્મીને કહી દે, તારી મમ્મીને સમજાવી દે, બાકી મજા નહીં આવે એમ.
આગળી વાસળી મારી પાછળ પડી હતી.
તારી મમ્મીને કહી દે કે પપ્પા ઉઠી ગયા ચા પીવો ને કહી દે ફટાફટ હાલ.
પપ્પા ઉઠી જશે.
ને તમે ખાલી મારા મમ્મીની ઉદારતા જો. આ આ બાજુ સાયકલા ઉકાળે ને આ બાજુ જ્યાં પપૈયો છે ને, આ પપૈયાની અંદર અહીં છે ને જો ચકલા માટે પાણી પીવાનું રાખ્યું. એ કે તમે અહીંથી બાજરો ખાઓ ને પછી આમાં પાણી પી લ્યો. મમ્મી આ એક બાજુથી ઓ કરો ને એક. હે
જોયા તો બાજરો તો આપણો પાંચ દિવસે આ બધીમાં ઝાડવા છે બિસાડા બે કાલે પીતા તા તી ઝીરી ઝીરી વેલામાંથી પીતી ચૂતી. મને આજ વિચાર આવ્યો, મેં કીધું એક ડબલું બાંધવા દે આયા, પાણીનું પરબ બનજે. બાજરો તો પાંચ દિવસે ભગવાન આપણે સુખ શાંતિ આપે, પાણી છે જ મોટું પરબ છે.
ભાઈ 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 તો મારા મમ્મીનો યાર ઉચ્ચ વિચાર જો. મારી મોટરસાયકલ ભરાઈ જાય તું જોતો ખરી, આ બધું ધૂળ ઉડાડે તી યાર.
ઘરમાં સાઈડમાં મૂક્યા હોય ને તો ન ભરાય.
એટલે અહીંયા તો બહુ કરી ઓ ભાઈ. અને ખરેખર ફેમિલી મારે તમને ક્યારની છે ને એક વાત કેવી હતી, કારણ કે તમે બધા લોકો કમેન્ટ કરીને કહેતા હોય કે પરેશભાઈ ભારતી ઉપર એટલો ત્રાસ આપે છે ભાઈ, પણ ખરેખર છે ને અમારે રિયલ લાઈફની અંદર એવું નથી કંઈ, કારણ કે આ તો તમે બધા લોકોને એન્જોય આવે ને એટલા માટે થઈને અમે મીઠો ઝઘડો કરતા હોય છે. બાકી રિયલ લાઈફની અંદર તો અમારે એવું કંઈ છે જ નહીં. અને યાર અમારું જો કે ફર્યું પણ બહુ મોટું છે અને માલઢોર હોય હવારના પરમાં, તો ભારતીને ખરેખર બહુ મહેનત થાય છે. તો હું જેટલું થાય એટલું તમારો ભાઈ પણ મહેનત કરવા લાગે, એવું ન સમજતા તમે કે હું કંઈ કામ નથી કરવા લાગતો, બહુ કામ કરું છું પણ ભાઈ ઓન કેમેરા કામ નથી કરતો, કારણ કે ભાઈ થોડુંક હું મને શરમ આવે છે ઓન કેમેરા હું કંઈ સાણ બાણ નાખતો વાહિંદા કરતો એવું સારું ન લાગે. એટલે આમાં ઘણું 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 હોય, પછી તમે બધા સમજી જાવ યાર, સમજ્યા? કરે હું તું શું કરે તું?
પૈસા લો, પૈસા પૈસા પૈસા.
કા કોને પૂછીને લીધા તે પૈસા?
કોઈને નહીં, અપન કો.
એટલે આ પૈસાનું મારું પૂરું જ નથી થવા દેતું, તે કેને પૂછીને પૈસા લીધા? મારા કોઈ પૈસા અડવાની તારે હું તને કહી હે
मैं मेरी मम्मी को मेरे મમ્મી કો પૂછ
કા મેળે મમ્મી કો મમ્મી કો હવે બાવા હિન્દી હવે કે હારે નથી લાગતી હવે. કેટલા પૈસા લીધા બતાય, કેટલા પૈસા લીધા?
એક બે ત્રણ ને ચાર રોટી જા.
અટાણપુરમાં એવડા પૈસા તું લઈને જા છે, મારા પૈસાનું આ આખા મારા પૈસાનું પૂરું જ નથી થવા દેતી.
મને વાપરવા જા, વાપરવા
સાની બાકી આગળ એક મૂકી આગળ એક ગમે એટલે પૈસા હોય, આને ગમે એટલે પૈસા હોય ને ખરેખર પૈસાનું પૂરું જ નથી થવા દેતી. ક્યાં પૈસા નાખે કઈ ખબર નથી પડતી. હમણાં તો બ્યુટી પાર્લરમાં પચીસ રૂપિયા વાળ સેટ કરાવવા નાખી દીધા.
પાછું આજે જવાનું છે પાર્લરમાં.
હવે તું તારા ઝુંડા જેવા વાળ આમ રાખીની, ઝુંડા જેવા શેકલીના માળા જેવા વાળ રાખ્યા, એમાં ગમે એટલે કદાચ એક કરોડનો ખર્ચો કરી નાખો ને તો એમાં કઈ ફેરફાર થાય નહીં.
મારે જવાનું કરવો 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 ખર્ચો કરવો એક કરોડ નો ખર્ચો કરવો.
એને કહેતા ગટ્ટો કરી નાખ. કેવાનો ખર્ચો કરવો? એ તારી વાહન ખર્ચો કરીને મારે જવું છે એક કરોડ, આમાં એક કરોડનો ખર્ચો કર્યા જેવો છે.
જવા દો ને આવે.
તમે લોકો કમેન્ટ કરીને કહેશો કે અમે એક કરોડ રૂપિયા નાખ્યા જેવો છે, એના કરતા તો એક કરોડમાં બીજી આવી જાય.
હે તો જાવ નહીં લેવા બીજી.
એ એ મોટું નિર્માણ થઈ ગયું છે.
અરે મારું ના કઈ નહીં નહીં નહીં, એ વાત ખોટી, એ વાત ખોટી, આપણું ન.
જો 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 જો. હા તો લેતા આવો ને એમ.
જાઓ બે ધડક જાઓ, અટાણે જ જાઓ, નીકળો.
હા હા, તું કારી પડી ગયેલી, તું કારી પડી ગઈ,
ભાઈ જવા દો ને. હું ભલે ની કાળી હોય કે ધોરી હોય કે પીરી હોય કે લાલ હોય, તમારે હું હું ભલે ની કાળી પડી ગઈ હોય પણ
તું કારી કેમ પડી ગઈ એટલી બધી? તો ભાઈ અમારે ભારતી બહુ કામ કરે છે ને, તો કઈ કારી પડી ગઈ. જો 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 સાફ કરે, જો મોઢું સાફ કરે જો.
એ તો ગરમી થઈ હતી, સાફ કરું લે. હા
હાલ તો તારે એને હવાના ભેજા મદદ કરી કામ કર લેજા ફટાફટ જા.
મેં ક્યાં કીધું તું તમને કરવાનું?
હા તો તમને લોકોને એવું લાગતું હશે કે અગરબત્તી દીવાન લઈને ક્યાં જાય, કારણ કે અહીંયા અમારે છે ને અહીં એક અમારા હુરપુરાની ડેરી છે, તો ત્યાં જઈએ અમે દીવા હોવા. કારણ કે આને સાના ભૂત ઘૂસી ગયું. તમને લોકોને ખબર છે ને, હમણાં બે દી પહેલા મારી ઘરકી એ ચોટી ગઈ હતી, એટલે આને હાડીને ભૂત ઘૂસી ગયું. મેં તો કંઈક દીવા બીવા વાવ
ખોટા ખાવાનું મને કે તમને
નહીં. તમે લોકો યાર કમેન્ટ કરીને કહેજો.
નહીં, તમે લોકો કમેન્ટ કરીને કહેજો એને કરી ગયું કે મને ભૂત કરી ગયું હો. નાની એવડી પણ કમેન્ટ કરજો.
હા તો તમે કમેન્ટ કરીને કહો કે કોને ભૂત ઘૂસી ગયું યાર.
અને
ખરેખર આ આ ભલા કરી ગઈ, હવે નોર્મલ થઈ ગઈ, થોડા ઘણા આવ્યા ને પછી. આ તો ભાઈ ખરેખર મજાકની વાત હોય, બાકી જ્યાંથી તમારા લગ્ન થાય ને તમે સોરીને ચાર ફેરા ફરી આવો ને ત્યાંથી મારી વાહણ આમ છે ને એમ તમારી વાહણ પણ એક શું કહેવાય, એક માંગલ આપણા ભેગી ચાર ફેરા ફરી જાય ને, એટલે આ માંગલ છે બરાબર ને. આ આ જીવન જલગી જીવીએ ને જલગી આનો લપ રહેવાનો જ છે માંગલનો.
તો રહેવાનું જ હોય ને, કઈ કઈ જવાનું થોડું હોય.
હે હા ખરેખર મારા બાપાએ જ્યાંથી મારા લગ્ન કરી દીધા ને ત્યારથી હું બહુ દુઃખી થઈ ગયો યાર.
હમ દુખી તો બધી દુખી જ થઈ ગયા, હું દુખી થઈ ગયા તમારે લગ્ન કરી.
આ આ માંગલ એવી સોટી ગઈ ને કે ભાઈ એની કોઈ સીમા નથી. હું કરું ભાઈ હવે?
હા હું દુખી થઈ ગયું. મારા બાપે તમને પરણાવ્યું ને ત્યાં હું થાય હવે જવા દો.
હવે રાજાની રાણીની જેમ રે, હવે હું તું હવે દુઃખી થઈ ગઈ હવે.
ફેમિલી અમે ઘરે પૂગી ગયા ને અમારી તબિયત બહુ સારી છે. તમે એમ ન સમજતા કે હું કઈ ગાંડી છું, કઈ ગાંડી નથી, તો ખાલી ઘડીક મજાક હોય હો.
તો ફેમિલી ખરેખર બહુ મજા આવી ગઈ આજના બ્લોગની અંદર. અને અત્યારે મને આડી સાહેબનો ફોન આવ્યો, કારણ કે મારે રાજકોટ એક અર્જન્ટ મિટિંગ થઈ છે બેંકની, તો મારે જવું પડશે. તો યાર આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરવો પડશે, પણ આશા રાખીએ છીએ કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. યાર વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ગમે એ કરો.
ગમ્યો હશે. અને નાનકડી એવડી કોમેન્ટ તો કરો.
નાની એવડી કમેન્ટ નહીં, આપણે મોટી કમેન્ટ જોઈએ ભાઈ. નાની કમેન્ટમાં કંઈ ભેગું ન થાય, કારણ કે તમે લોકો કમેન્ટ કરો છો ને તમારી કમેન્ટ વાંચીને અમને મોટિવેશન મળે છે, વિડીયો બનાવવાની મજા આવે છે એમ.
હમ મજા આવે. one million subscribe કરવાના છે એટલે તમે like share subscribe કરવાનું ભૂલતા નહીં.
One bye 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 ફટાફટ એ બાય બાય નથી કરવું, આ નીકળી ગઈ બાય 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 નથી કરવાનું.
bye.
તો વિડીયો યાર ગમ્યો હોય તો ખરેખર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો આ બ્લોગને આપણે એન્ડ કરીએ, મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.
જય રાધે રાધે, બાય.